ચાંગા ગામમાં ભારે વરસાદને કારણે દિવાલ ધરાશાયી થતાં વ્યાપક નુકસાન થયું. મળતી માહિતી અનુસાર પેટલાદ તાલુકાના ચાંગા ગામમાં ભાથીજી ફળિયામાં રહેતા અને મજૂરી કરી જીવન ગુજારતા નટુભાઈ શંકરભાઈ બારૈયાનું મકાનની એક સાઈડની દિવાલ ધરાશાયી થતાં ઘર વખરીનો સામાન અને ઘરની દિવાલ થઈ આશરે એંસી હજાર રૂપિયા જેટલું નુકસાન થયું હતું. તેમજ ઘરની દિવાલની બાજુમાં પાડોશીઓએ મૂકેલા ત્રણ બાઇકને પણ નુકસાન થયું હતું. રાત્રિના અચાનક પડેલા ભારે વરસાદને કારણે દિવાલ પડતા પાડોશીઓના મૂકેલા ત્રણ બાઇક દબાઈ ગયા હતા, જેના કારણે બાઇકને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હતું. આ અંગે તેઓએ ગ્રામ પંચાયતને જાણ કરી હતી.
જી, તમારું નામ અને પરિચય.
નટુભાઈ શંકરભાઈ, ભાથીજી મંદિરની પાછળ આપણું મકાન.
આ ઘટના નટુભાઈ ક્યારે બની અને કેટલા વાગે બની?
એમાં રાત્રે સવા બાર વાગે, બારના વીસ મિનિટે.
અંદાજિત કેટલું નુકસાન છે ઘરને?
લગભગ બારથી પંદરનું.
આ સિવાય બીજું નુકસાન કોઈ?
બીજું નુકસાન ત્રણ બાઇક, એમાં એક બાઇક આખું ભાગી ગયું છે, બે બાઇકને થોડો થોડો નુકસાન છે.
કોના બાઈક હતા?
એક રમેશભાઈ બુધાભાઈ, એક ભલુભાઈ આશાભાઈ અને એક બોધીનો એક ભોણો લઈને આવ્યો હતો.
એટલે તમારા ઘરની બહાર મૂકેલા?
હા, અમારા ઘરની બાજુ દિવાલ હતી, તમે કહેતા તો એને.
રાત્રે કેટલા વાગે આ ઘટના બની?
બારના વીસ મિનિટે.
આ અંગે કોઈને જાણ કરી?
જાણ હજુ નહીં કોઈને કરી.